મોટી દમણના દમણવાડા પંચાયતના ભમટી કમ્યુનિટી હોલ ખાતે પંદરમી ઓગસ્ટના દિવસ પર પંચાયતના સરપંચ અને એમની ટીમ દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દમણવાડા પંચાયત ખાતે પણ દમણવાડાના સરપંચ મુકેશભાઈ ગોસ્વામીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સરપંચ મુકેશભાઈ દ્વારા પંચાયતમાં થયેલા વિકાસના કામોની માહિતી પણ આપવામાં આવી હતી, જેમની સાથે ઉપસરપંચ મિલનભાઈ પટેલ, પૂર્વ સરપંચ ઈશ્વરભાઈ પટેલ, પ્રગતિ મંડળના અધ્યક્ષ કિશોરભાઈ દમણિયા અને પંચાયત સેક્રેટરી પ્રિયંકભાઈ જાની સહિત પંચાયતના કર્મચારીઓ અને ગામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ગામના મહાનુભાવો, આપ સૌનું આ પ્રસંગે હાર્દિક
પંચાયત કરે છે અને જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી આ પ્રકારના પ્રયાસો લગભગ આપણી પંચાયતમાં જ થઈ રહ્યા છે. પંચાયતે હંમેશા પ્લાન પાસ કરીને જ મકાનો બને એની તરફદારી કરી હોવાથી આપણી પંચાયતમાં અત્યાર સુધી એક પણ ડિમોલિશન નથી થયું. આ નાની સુની મોટી નાની સુની વાત નથી, આ એક આપણી પંચાયતની બહુ મોટી સિદ્ધિ છે, કારણ કે આપણે હંમેશા નીતિ નિયમમાં જ માનીએ છીએ અને નીતિ નિયમોનું જ પાલન કરીએ છીએ. એના પર પ્રશાસને પણ સર્ટિફાઈડ કર્યું છે એમ કહે તો ખોટું નથી. એમાં સ્વતંત્રતા દિવસ પર્વે ઉપસ્થિત રહેલા અમારા પંચાયતના સભ્યો, ગામના આગેવાનો, મિત્રો, બહેનો અને સ્ટાફ, સૌથી પહેલાં હું ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ પર્વની આપણે સૌને અભિનંદન પાઠવું છું અને જેમના જેમની કુરબાનીથી આપણો દેશ આઝાદ થયો છે એવા તમામ વીર શહીદોને હું નતમસ્તક વંદન કરું છું. મિત્રો, ભારત દેશ બસો વર્ષની ગુલામી બાદ આઝાદ થયો હતો, જ્યારે આપણું દમણે સાડી ચારસો વર્ષની ગુલામી પછી આઝાદીના ફળ ચાખ્યા છે. છેલ્લા દસ વર્ષની વાત કરીએ તો છેલ્લા દસ વર્ષના અંદર આપણા દમણ જિલ્લા જ નહીં પરંતુ દાદરા નગર હવેલી અને દમણ દીવે દરેક ક્ષેત્રે પ્રગતિ કરી છે. અને જ્યારે હું દમણવાડાની વાત કરું છું તો ત્યારે હું દાવા સાથે કહી શકું છું કે આપણે જ્યારે સરપંચ તરીકે ચૂંટણી લડ્યા હતા અને જે વચનો આપ્યા હતા તે વચનો લગભગ તમામ પૂર્ણ કર્યા છે.
મતલબ કે આપણે જે સંકલ્પ કર્યો હતો તે સંકલ્પને આપણે સિદ્ધિ સુધી લઈ ગયા છે. સૌથી પહેલાં આપણે પંચાયતને ભ્રષ્ટાચાર મુક્ત અને પારદર્શક વહીવટ સાથે ગતિશીલ બનાવવાનો વાયદો કર્યો હતો. આજે હું આ બાબતે દાવાની સાથે કહું છું કે આપણી પંચાયત પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલના અથાગ પ્રયાસોથી દમણના અંદર, દમણ દીવ અને દાદરા નગર હવેલીની અંદર શિક્ષણ ક્ષેત્રે ખૂબ મોટી ક્રાંતિ થઈ છે. આજે શિક્ષણનું એવું કોઈ ફિલ્ડ નથી કે જ્યાં જે આપણે ત્યાં નથી. કદાચ કેટલાક સમૃદ્ધ પ્રદેશો પાસે પણ એટલી ફેકલ્ટીઓ નહીં હશે શિક્ષણની, જેટલી આપણા દમણ દીવ અને દાદરા નગર હવેલીમાં છે. મિત્રો, અને આ દમણ દમણવાળાને ખાલી દમણવાળા દમણ પૂરતી મર્યાદિત નથી રહી, પરંતુ દમણવાળાનું નામ આપણે દાદરા નગર હવેલી દમણ દીવમાં તો ખરું જ, પરંતુ પડોશના રાજ્યો, પડોશની પંચાયતોમાં પણ ગૌરવથી લેવાય છે અને તે લોકો પણ દ્રષ્ટાંત આપે છે કે આ દમણવાડા ગ્રામ પંચાયતમાં ઘણું બધી નવીનતા થાય છે અને આપણે કરવી જોઈએ. મિત્રો, જે પાંચ વર્ષમાં કામો થયા તેનો મને એક સરપંચ તરીકે પોતાને આત્મસંતોષ છે અને કદાચ બની શકે કોઈના વ્યક્તિગત કામો નહીં થયા હશે, કોઈ વ્યક્તિગત કામમાં રહી ગયો હશે, પરંતુ આપણો પ્રયાસ એવો રહ્યો છે કે તે વ્યક્તિગત કામ પણ થાય અને તેને ઓછી તકલીફ પડે તે બાબતના હંમેશા આપણે પ્રયાસો કર્યા છે. અને હજુ પણ જો આપણે બધા એક સાથે રહીશું, આપણે એક વિચારમાં રહીશું, તો દમણવાડા ગ્રામ પંચાયતને ઓર ચાર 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 ચાંદ લાગે. આપણે આપણે આપણી પાસે એવા આપણા સંકલ્પ છે અને એવી આપણી મનોકામના છે. તો હું આટલું કહીને વિરમું છું. ભારત માતા કી જય. અનેક પહેલો પણ કરી છે, જેમાં આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવા વર્મી કમ્પોસ્ટનું ઉત્પાદન કર્યું હતું અને આપણે વર્મી કમ્પોસ્ટ બનાવ્યું અને એનું ખરેખર એનું અનુકરણ આપણી બીજી પંચાયતો પણ કર્યું. એટલે એક આપણે સારો એક વિચાર મૂક્યો હતો, એ વિચારનું વિચારને અનુમોદન પણ મળ્યું. એટલે આ ફક્ત પંચાયતની નહીં, પરંતુ આપણે ગ્રામવાસીઓનો એમાં ફાળો છે.